નમસ્કાર મિત્રો, સુરતનો ડેન્જર બ્રિજ કાનાણી કથિરિયા એક. વાત એ છે કે એક તરફ પૈસા લેવામાં આવે છે, ટોલ ટેક્સ લેવામાં આવે છે અને બીજી તરફ તેની નજીક જ ખખડધજ હાલતમાં બ્રિજ છે. નેશનલ હાઈવે 48 પાસેનો આ તાપી બ્રિજ સુરતનો, ત્યાંથી લોકો પસાર થાય રીતસરના ભયના ઓથાર નીચે જીવે અને ત્યાંથી નીકળે ઝડપથી ઝડપથી પુલ પસાર કરી દે તેવો વિચાર તેમનો હોય છે. બ્રિજ તૂટી જશે તો? જોકે એની પાછળ પણ ઘણા કારણો છે, પણ અત્યારે ગંભીરા બ્રિજ તૂટી પડ્યો છે. આ ગંભીરા બ્રિજ તૂટી પડ્યો, 9 જેટલા લોકોના મોત થયા અને ત્યારબાદ આ વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આ તાપી બ્રિજમાં લોખંડની પ્લેટ મૂકવામાં આવે છે. આ 21મી સદીમાં પણ આ પ્રકારે બ્રિજની મરમ્મત કરવામાં આવી રહી છે. ધારાસભ્ય કુમાર કાનાણી આ બાબતે મેદાને આવ્યા હતા. પોતાના સ્વભાવ પ્રમાણે સરકાર સામે બોલે છે, કહે છે કે આની મરમ્મત કરવાની જરૂર છે. અવરોધ આવે તો પછી થોડું સહન પણ કરવું પડે. અને આ બાબતને લઈ અમે અલ્પેશ કથિરિયા સાથે પણ વાત કરી હતી, તેમણે પણ આજ કહ્યું. સાંભળો બંને શું બોલ્યા.
કામરેજ પાસે જે તાપી બ્રિજ છે એ બ્રિજ પર ઘણા ટાઈમથી એક લોખંડની પ્લેટ નાખીને કામ ચલાવી રહ્યું છે. બ્રિજમાં કોઈ થોડી ક્ષતિ છે. એક પ્લેટ પહેલાં 1 ફૂટની હતી પહોળી, આજે 7 ફૂટની થઈ છે. એનો મતલબ એવો થયો કે ક્ષતિ વધતી જાય છે, પ્લેટ મોટી થતી જાય છે. તો કોઈ દુર્ઘટના બને અથવા તો કોઈ અકસ્માત બને એ પહેલાં આ બ્રિજનું કામ રિપેરિંગ થવું જોઈએ એવું મારું માનવું છે.
સર, આ મેઇન હાઈવે છે, અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે છે, કોઈ ઘટના મોટી બને એની રાહ જોવાય છે?
ના, આમાં મને જે જાણવા મળ્યું છે એ પ્રમાણે હાઈવે ઓથોરિટીને ટ્રાફિકની સમસ્યા થાય એનો એક ડર છે કે મેઇન હાઈવે છે, લાખો વાહનોની અવર જવર થાય છે, રિપેરિંગને કારણે બ્રિજ બંધ કરવો પડે તો ટ્રાફિકની સમસ્યા વધે. પરંતુ સમસ્યા તો થવાની છે. બ્રિજમાં ક્ષતિ થઈ છે, ક્ષતિને આપણે રિપેરિંગ તો કરવું જ પડશે, આજે નહીં તો કાલે. તો આજે સમસ્યા થશે ટ્રાફિકની તો ગમે ત્યારે કરશું ત્યારે પણ થશે. એની રાહ જોયા વગર ડાયવર્ઝન પણ ત્યાં આપી શકાય એમ છે થોડું ઘણું, તો થોડી ઘણી લોકોને મુશ્કેલી પણ પડવાની છે, ટ્રાફિકની સમસ્યા થવાની છે. પણ એ થોડી ઘણી સમસ્યા થાય એને સહન કરીને પણ એનું આયોજન કરીને આ બ્રિજ રિપેર તો કરવો જ પડશે, એ ચોક્કસ છે. તો કાલે કરવું તો આજે કરવું છે, તો હું એવું માનું છું કે બ્રિજ તાત્કાલિક રિપેર થવો જોઈએ.
જે દુર્ઘટના થઈ છે એ એટલી મોટી દુર્ઘટના છે, એ જોઈને કંઈક શીખશે અધિકારીઓ?
જે ઘટના બની છે ખૂબ જ દુઃખદ છે, ગંભીર છે અને આ ઘટનાને ધ્યાને રાખીને વહીવટી તંત્ર ચોક્કસ કામ કરવું જોઈએ અને કરશે.
ગુજરાતમાં અત્યારે ગંભીરા બ્રિજ તૂટવાની ઘટના બની છે. 9 જેટલા લોકોનું મૃત્યુ પણ થઈ ચૂક્યું છે. આપણી સાથે અલ્પેશભાઈ કથિરિયા જોડાયા છે. અલ્પેશભાઈ, સુરતના તાપી બ્રિજ પાસે પણ આ પ્રકારની ઘટના છે.
જી,
કંઈક લોખંડની પ્લેટ મૂકવામાં આવી છે, શું છે ત્યાંની સ્થિતિ?
છેલ્લા ઘણા વર્ષોથી કામરેજથી ટોલ નાકા બાજુ, મતલબમાં તમે વડોદરા, અમદાવાદ, ભરૂચ, સુરતથી જતા હોય અને જે તાપી પરનો જે બ્રિજ છે, બ્રિજ પર આ પ્લેટ લાગેલી છે, ત્યાં વચ્ચે જગ્યા છે એટલે એના નિરાકરણ માટે આ પ્લેટ નાખેલી છે. પણ આ પ્લેટ ભવિષ્યમાં જેમ આ રીતે ઘટના ઘટી એવી પણ ભવિષ્યમાં ઘટના ઘટી શકે, એટલે તત્કાલ ધોરણે નિરાકરણ થવું જોઈએ. ઘણા સમયથી લોકો પણ રજૂઆત કરે છે, પરંતુ જ્યારે હવે આવી ગંભીર ઘટના ઘટી છે ત્યારે ફરી આવી ઘટના ન બને એના માટે કાળજીપૂર્વક આનું કામ થવું જોઈએ અને આ પ્લેટનું જે કોઈ પણ સમાધાન થતું હોય એ સમાધાન થઈ અને સમસ્યા પૂરી થાય એ માટેનો પ્રયાસ તંત્ર તરફથી થવો જોઈએ.
અલ્પેશભાઈ, એ જે પ્લેટ છે એ મોટી થઈ રહી છે, 7 ફૂટ સુધી પહોંચી છે અત્યારે, ને ત્યાંની હાઈવે ઓથોરિટીને ડર છે કે ટ્રાફિક થશે.
જી,
ત્યાંના આગેવાન તરીકે તમે શું વિચારો, નિરાકરણ કઈ રીતે લાવી શકાય?
100% એનાથી ટ્રાફિક પણ એટલું જ થઈ રહ્યું છે. અત્યારે પણ ટ્રાફિક થાય છે, કેમ કે ત્યાં વાહન પહોંચવા આવે એટલે વાહન એકદમ ધીમું થઈ જાય છે, પાછળ બીજા વાહનો ધીમા, ટ્રાફિક તો છે જ. અને ટ્રાફિકના લીધે કોઈ અકસ્માત ઘટી શકે એટલા માટે અગાઉથી જ કંઈ કરવું નહીં એવું મનમાં ન રખાય. એના ટ્રાફિકના ડાયવર્ઝન રૂટ પણ આપવા પડે, બીજો વૈકલ્પિક વ્યવસ્થા પણ કરવી પડે જ્યાં સુધી કામ કે સમારકામ કે કંઈ પણ ચાલે. પરંતુ પ્રાથમિક ધોરણે કઈ રીતે આ સમસ્યાનું સમાધાન થાય એ માટે તંત્રએ તમામ પ્રયાસ કરવા જોઈએ. એમાં હાઈવે ઓથોરિટી હોય, સરકારશ્રી હોય, ત્યાંનો રૂરલ વિસ્તાર આવે છે એટલે ગ્રામ્યની પોલીસ હોય, દરેક સાથે કલેક્ટર સાથે સંકલન સાધી અને આનું સમાધાન થવું જોઈએ.
જી અલ્પેશભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ આભાર, ધન્યવાદ.
જી.
વાત આ જ છે મિત્રો, તમે એક તરફ પૈસા આપો છો અને 500 મીટર દૂર પુલ પર આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળે છે. ગુજરાતમાં, દેશમાં જ્યારે પૈસા લેવામાં આવે છે, ટોલ ટેક્સ ના હોય કે અન્ય હોય, લોકો પોતાની રીતના જે કંઈ પણ આપવાનું થતું હોય છે એ લોકો સરકાર સુધી પહોંચાડતા હોય છે. ઘણી વખત ડાયરેક્ટ ટેક્સ કપાય છે, ઘણી વખત ઇનડાયરેક્ટ હોય છે, પણ વાત એ છે કે સામે એવી સુવિધા પણ મળવી જોઈએ. અને કોઈ એવો બ્રિજ છે કે જ્યાંથી હજારો લોકો પસાર થાય છે દિવસમાં, તો પછી એ પુલ પણ સુરક્ષિત હોવો જોઈએ. ત્યાંથી પસાર થનાર લોકોને ડર ન હોવો જોઈએ. સામાન્ય રીતે પુલ પરથી પસાર થાવ તો થોડો ડર લાગે, પણ એવો ડર ના હોવો જોઈએ કે આ તૂટી જશે. ગુજરાતમાં જે પ્રકારે ઘટનાઓ બની રહી છે તેના પરથી લોકોને હવે ડર લાગી રહ્યો છે. તેમાં તમે હવે આવી લોખંડની પ્લેટ મૂકો તો વધુ ડર લાગે. એટલે આનું ઝડપથી નિરાકરણ આવે તે માટે બે આગેવાનો મેદાને આવ્યા છે. જોવું રહ્યું સુરતમાં આ બ્રિજ ક્યારે સરખો થાય છે, લોખંડની પ્લેટ નહીં પરંતુ સંપૂર્ણ મરમ્મત ક્યારે થાય છે કે લોકો આરામથી પસાર થઈ શકે અને લોકોને ડર ના રહે. Gujarat Tak જોતા રહો, આ પ્રકારના સમાચાર આપના સુધી પહોંચાડતા રહીશું. આ માહિતી કેવી લાગી, સમાચાર કેવા લાગ્યા, કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. પસંદ આવ્યું હોય લાઈક શેર કરજો. ધન્યવાદ.